mahisagar જિલ્લામાં પ્રથમ વખત આદિવાસી પરંપરાગત ભોજન મહોત્સવની ભવ્ય ઉજવણી. mahisagar જિલ્લામાં આજે પ્રથમ વખત આદિવાસી પરંપરાગત ભોજન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય લુપ્ત થતી આદિવાસી ખાદ્ય પરંપરાઓને પુનર્જીવિત કરવાનો અને ભાવિ પેઢી સુધી આ મૂલ્યવાન જ્ઞાનનો પ્રસાર કરવાનો હતો. કડાણા તાલુકાના રેલવા ગામે યોજાયેલા આ મહોત્સવમાં સંતરામપુર અને કડાણા તાલુકાના કુલ એક્યાસી ગામોમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉત્સાહભેર સહભાગી થયા હતા. આ ભોજન મહોત્સવનો મુખ્ય હેતુ કોમન્સ, સામૂહિક સંસાધનમાંથી મળતા ખોરાક, વનસ્પતિઓ, વૃક્ષો અને ઔષધિઓના સંરક્ષણ અને સંવર્ધન પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. કાર્યક્રમ દરમિયાન આદિવાસી વિસ્તારોમાં જંગલમાંથી મળતી વિવિધ ભોજન સંબંધિત વસ્તુઓ, લુપ્ત થતા પરંપરાગત ભોજન, પશુ પક્ષીઓ, પ્રાણીઓ અને વૃક્ષો પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત વન અને પર્યાવરણની લોકોના જીવન પર થતી અસરોને વધુ ઊંડાણપૂર્વક સમજાવવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી યુવરાજ સિદ્ધાર્થ અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રીમતી ચંદ્રિકાબેન ભાભોર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ગુજરાત સરકારના કેબિનેટ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર દ્વારા ટેલિફોનિક શુભેચ્છા સંદેશ પાઠવવામાં આવ્યો હતો, જેણે આ મહોત્સવની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. આ મહોત્સવને ખરા અર્થમાં સ્વાદોત્સવ તરીકે ઉજવવામાં આવ્યો હતો. સમુદાયના લોકો દ્વારા તેમની જૂની સંસ્કૃતિ, ખાણીપીણી અને પરંપરાઓ વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ મહોત્સવમાં વિવિધ ગામોના આગેવાનો અને લોકો દ્વારા પાસઠ પ્રકારની પરંપરાગત વાનગીઓ બનાવીને લાવવામાં આવી હતી અને ઉપસ્થિત સૌ કોઈ સમક્ષ જીવંત પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વાનગીઓમાં સફેદ મૂસળીની ભાજી, કંટોલાનું શાક, તાંદલજાની ભાજી, મહુડાના લાડુ, પુડાવની ભાજી, પુવાડની ભાજી, કોઠમડાનું શાક જેવી અનેક અનોખી અને પૌષ્ટિક વાનગીઓનો સમાવેશ થતો હતો. કાર્યક્રમમાં વિવિધ વાનગીઓ તૈયાર કરીને લાવનાર તમામ સહભાગીઓને શુભેચ્છા પત્રો એનાયત કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
कडाणा तालुका के रेलवा गांव में एकत्रित हुए हैं। इसका उद्देश्य है कि जो भारत सरकार और गुजरात सरकार जिसको बढ़ावा दे रही है, ऐसा ही हमारा जो ट्रेडिशनल पारंपरिक वानगियाँ हैं उनको लुप्त ना होएं, वो आगे बढ़े और लोग उनको और और खाएं, उसका प्रचार प्रसार हेतु हमारा मुख्य उद्देश्य है। आज ऐसे ही एफ ई एस संस्था ने कलेक्टर मैडम और आदरणीय डिंडोर साहब की प्रेरणा से यहाँ ऐसा एक प्रोग्राम रखा है जिसमें चालीस के आसपास पूरे क्षेत्र की वानगियाँ लेके गांव के लोग आए हैं पूरे क्षेत्र के, जिससे हमें भी जानने का मौका मिला कि क्या क्या वानगियाँ हैं और कुछ कुछ ऐसी भी वानगियाँ हैं जो कुछ कुछ गांव में ही खाई जा रही होंगी, तो अन्य लोगों को भी उसका ज्ञान होगा। तो इससे पूरे क्षेत्र में पौष्टिक आहार जो पारंपरिक रूप से खाया जाता है, जिसे अब सर्वश्रेष्ठ वैज्ञानिक भी मान रहे हैं, उसके प्रचार प्रसार में बहुत सहायता मिलेगी। धन्यवाद।
નમસ્કાર દર્શક મિત્રો, V.7 NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. આજે mahisagar જિલ્લાના કડાણા તાલુકામાં અહીંયા અંતરિયાળ ગામ એવા રેલવા ગામે અહીંયા એક આજુબાજુની સંસ્કૃતિ કેવી છે, જંગલ જમીનની અંદર રહેનારા આદિવાસી પરંપરાગત જીવન જીવનારા જે કંઈ લોકો છે તેમનો આહાર વિહાર વ્યવહાર કઈ રીતનો છે તેને ઉજાગર કરતો અહીંયા એફએસ સંસ્થા મારફતે એક જબરજસ્ત મોટો કાર્યક્રમ આજરોજ રાખેલ છે. આજે આ આદિવાસી પરંપરાગત આહાર વિહાર રહેણી કહેણી બાબતનો ખૂબ મોટો મહોત્સવ યોજાનાર છે. તો આ મહોત્સવની અંદર આ કાર્યક્રમના એક આયોજક એવા જયસિંહભાઈ સાહેબ અહીંયા એમની મુલાકાત લઈશું. એ અહીંયા બાજરીનો રોટલો, કોઠંબડાનું શાક, આદિવાસી પરંપરા પ્રમાણે કઈ રીતે લોકો ભોજન બનાવે છે અને એને આરોગ્ય છે અને પોતાનું જીવનને કઈ રીતે સુવ્યવસ્થિત, સુદૃઢ અને સરસ રીતે જીવન વ્યતીત કરે છે, તો જરા એ વિશે, આદિવાસી પરંપરા વિશે જાણવાનો પ્રયત્ન કરીશું. જયસિંહભાઈ સાહેબ, નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર સૌને. અત્યારે મહિસાગર જિલ્લાના કડાણા તાલુકામાં રેલવા ગામે આદિવાસી પરંપરાગત વાનગીઓનું એક મોટું આયોજન કરવામાં આવ્યું છે. તેના અંદર જુદા જુદા પ્રકારના વાનગીઓ ખેડૂતો મારફતે લઈને આવશે. અત્યારે હું મારી પોતાની વાનગી જેવું કે સુકાયેલા કોઠમડાનું શાક અને બાજરીનો રોટલો, આ હું પોતે લઈને પ્રદર્શનને અંદર હું આવેલો છું. આ જે કોઠમડાની જે કાચરી છે એ ચોમાસાની શિયાળાની સિઝનની અંદર કોઠમડા તૈયાર થાય છે અને એને એને કાપી કટકા કરી અને એને સૂકવી દેવામાં આવે છે. સૂકવી દીધા પછી જેની જ્યારે ઓફ સિઝન આવે ત્યારે આ કોઠમડાનું શાક એને બાફી અને એના અંદર ચોળી અથવા ચણાની દાળ આવું કોઈપણ મિશ્રણ કરી બાફી અને એને વઘારી અને એને ખાવામાં આવે છે. એનું ટેસ્ટ એટલું મસ્ત આવે છે કે ભાઈ કારણ કે અત્યારના જમાનાની અંદર જે વાનગીઓ બને છે એનાથી એ અલગ હોય છે. જ્યારે બાવટાનો જે રોટલો છે, બાવટાનો રોટલો એટલો ગુણકારી હોય છે કે બાવટો જે એ પ્રાકૃતિક હોય છે, એને કોઈ પણ ખાસ જાતનું ખાતર નાખવામાં નથી આવતું, એ સીધે સીધું ગમે તેવી જમીનના અંદર પાકે છે. અને આ બાવટાનો જે રોટલો છે એ જેને કોઈને ડાયાબિટીસ હોય, બીપી હોય, આવા જે રોગોની અંદર આ બાવટાનો રોટલો ખાવાથી આ ડાયાબિટીસ, બીપી, કોઈપણ પ્રકારનો રોગ નાબૂદ થાય છે. તો આ પરંપરાગત રોટલા છે કે ભાઈ માનો કે અત્યારે તો અત્યારના જમાનામાં તો ભૂસાઈ ગયું છે ભાઈ, અત્યારે તો રોટલી ને ભાખરી ને એ આવી બધી વાનગીઓ બને છે, પણ એનાથી જે પરંપરાગતની જે વાનગીઓ છે એ તો બધા ભૂલી ગયા છે. તો આ જે કાર્યક્રમની અંદર છે તો આવા બધા જૂના જે ભૂલાઈ ગયેલા, વિસરાયેલા જે વાનગીઓ છે એનું આ પ્રદર્શન રાખવામાં આવેલું છે. આ પ્રદર્શન એફીએસ સંસ્થા મારફતે અને રેલવા ગામના સહયોગથી પ્રાથમિક શાળા રેલવાની અંદર આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તમામ ગામો સંતરામપુર અને કડાણા આ બંને તાલુકાના આગેવાનો તેમજ ખેડૂતો આ બધી વાનગીઓ લઈને અત્યારે ઉપસ્થિત થનાર હોય અને આ પ્રદર્શન બહુ મોટે પાયે રાખેલ હોય છે. તો આ બાબતે જ્યારે જૂની જૂની રીસમ ભૂલી ગયા અને નવા પાછળ દોડ્યા છે, તો અત્યારે આપણને રોગો કેટલા બધા રોગો થાય છે, ડાયાબિટીસ છે, બીપી છે, ગાંઠો થાય છે અને કેન્સર થાય છે. તો આ બધાને નિવારણ માટે ખરેખર આપણે જૂની રામ રાજ રામ રીસમ પ્રમાણે આપણે આ વાનગીઓને ખાવી જોઈએ, કારણ કે એનો ટેસ્ટ બી સારો હોય છે અને એના અંદર કોઈ જાતનું ખાતર કે એવું કંઈ આવતું નથી, રસાયણ પણ આવતું નથી. આ રસાયણ વગરની આ વસ્તુ છે.
હાલના સમયની અંદર ફેશન અને વ્યસનની અંદર કહેવામાં આવે છે કે પિઝા કે કેટલાય દિવસથી બનેલા હોય છે કંપનીમાં અને એ લોકો આરોગતા હોય તે હોય છે, તો એ પીઝા ખાવા એ સારા કે પછી આ કોઠમડાનું શાક ખાવું અને શરીરને તંદુરસ્ત રાખવું, એ વિશે જરા એક વાત કહીશું.
ખરેખર તો છે ને જે આ કોઠમડાનું શાક છે ઘણા બધા પ્રકારના રોગોની અંદર પણ ઉપયોગી હોય છે. આપણા શરીરને, આપણા આંતરડાને સ્વચ્છ રાખવા માટે આ કોઠમડાનું શાક કામ લાગે છે.
આ કોઠમડા કઈ કઈ જગ્યાએ મળશે જરા દર્શક મિત્રોને બતાવશો?
આ કોઠમડા છે ને લગભગ તો આપણા તમામ વિસ્તારોની અંદર થતા હોય છે અને આને શું છે કે હવે અત્યારે તો એ ઉગી નીકળ્યા. હવે જ્યારે જેમ જેમ એનો શિયાળાની સિઝન શરૂ થશે એ સમયે લાગીને તૈયાર થશે અને શિયાળાની સિઝન ઓફ થતાં થશે ત્યારે આ કોઠમડા આપણને મળી રહેશે અને અહીંયા આપણા તમામ વિસ્તારની અંદર આ કોઠમડા મળી રહેશે.
ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન અમારા દર્શક મિત્રોને જે આ જાણકારી આપે અને દરેક વ્યક્તિ પણ આ આદિવાસી પરંપરાઓ પ્રમાણેનું જો ખોરાક લેતા થઈ જશે તો શરીર માટે લાભદાયક, શરીર માટે, સ્વાસ્થ્ય માટે ખૂબ ખૂબ ઉપયોગી નીવડશે. ધન્યવાદ.